રામ રામ ને સીતારામ, કેમ છો ખેડૂત મિત્રો? મજામાં. હવે ઘણા સમયથી ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, કલોંજી કરી છે ને કલોંજીમાં ઊભી હુકાય છે, તો એની આપણે કોઈક દવાની માહિતી આપો ને, તો અમારે આ કલોંજી કરી છે એ જાતિ બંધ થાય તમને કહું. હવે આપણે કલોંજીમાં એક માની કલોંજી છે, ચણા છે, જીરું છે અને ધાણા છે કે વરિયાળી હોય, બરાબર? આ બધા પાક શિયાળુ પાક છે અને શિયાળુ પાક આ તમને કહું ઉગ્યા પછી 15-20 દિવસના થાય ને એટલે થળિયેથી ગળું પડી અને વહી જાય છે, હુકારો આવતો હોય છે. જીરું છે તો જીરુમાં પણ લીલો સુકારો આવતો હોય છે, એટલે કે છોડવા જે હારા હોય એ નમી જાય, ઢળી જાય, બરાબર છે? તો કલોજી હુકાતી હોય તો ભલે, ચણા હુકાતા હોય તો ભલે, વરિયાળી હુકાતી હોય તો ભલે, જીરું હુકાતું હોય તો ભલે અને ધાણા સુકાતા હોય ભલે, ભલે નહીં એકે દાણો જવા દેવાનો નથી, બધું આપણે સાચવી રાખવાનું છે. હું તમને 4-5 કંપનીની અલગ અલગ દવાના નામ આપું, તમારે બુક પેન લઈ અને લખી નાખવાના. તમારા નજીકના ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં બધે ઠેકાણે તમ તારે મળી જાય, મળી જાય ને મળી જ જાય. હું એવી જ દવાની ભલામણ કરું, તમારા આસપાસમાં મળી જ રહે, બરાબર છે? તો હવે પહેલાં સુકારા વિશે વાત કરીએ તો સુકારામાં તમારે ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે, આ ધાનુકા કંપનીનું ઝેનેટ આવે છે, થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાઇસિન પંપે 40 ml લખી આપવાનું છે, બરોબર છે? હવે એની સાથે તમારે જે સંગમ આવે છે ને એ સંગમ પણ પંપે 40થી 50 ml લખી આપી દેવાનું છે. હવે આ બે વસ્તુ શું કામ આપવાની છે? આ બે વસ્તુ કે આ છે ને તાત્કાલિક થતો સુકારાને રોગ છે, જે સુકારો આવે છે ને એને તાત્કાલિક રોગ છે, અને જે સંગમ છે એની અંદર બધા ન્યુટ્રિશનો આવશે અને 3 હોર્મોન્સ આવશે, બરોબર? બોરોન છે, કેલ્શિયમ છે, કોપર છે, આયરન છે, મેગ્નેશિયમ છે, મેનિપ્યુડમ છે, નાઇટ્રોજન છે, સોડિયમ છે, ઓર્ગેનિક સી છે, એવા ઘણા બધા બાપા આવે છે બાપા, બરોબર? તો હવે આ તમારે પંપે 40 ml લેખે એટલા માટે નાખવાનું છે કે જે છોડવાને ફૂગ લાગીને સુકાવાની તૈયારી હતી એને પણ નવો જીવ મળી જાય, નવો ખોરાક મળી જાય, એટલે જીવમાં જીવ આવી જાય, એટલે એમ નો જવા દે અને ફૂગનાશક દવા આવે એટલે નાથી તમારે જવાનું સંપૂર્ણપણે બંધ 100% થઈ જાય. હવે તમારે કલોજી હોય, ચણા હોય, જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, બરોબર? તો એમાં પણ તમે આ બંને વસ્તુ આપી શકો છો. હવે તમને ઝેનેટ ન મળે, તમારા નજીકના વિસ્તારમાં ઝેનેટ ન મળે, બરાબર છે? તો તમે અદામા કંપનીનું માસ્ટર કોપ આવે છે એ પણ તમે પંપે 40 ml લખે 40 ml લખે સંગમ, આ બંને પણ તમે દવા ચાટી શકો છો. કલોજી, ચણા, જીરું, ધાણા, વરિયાળી હોય, બરાબર છે? તો એમાં તમે પંપે 40 ml લખે આ અને 40 ml લખે માસ્ટર કોપ બંને નાખી દો એટલે સુકારો ના નાબૂદ થઈ જાય. જો તમને માસ્ટર કોપ ન મળે તો તમારે કેમલે કંપનીનું પેકેટ 555 આવે છે, જેમાં પાયરોક્લોસ્ટ્રોબિન, મેટ્યુરમ અને ડાયફેન કોનાઝોલ 3 ફૂગનાશક આવે છે, બરોબર છે. એ પંપે તમારે 20થી 30 ગ્રામ લેખે આપી દેવાનું છે અને પંપે 40 ગ્રામ લેખે એનો મેન ખોરાક આપી દેવાનો છે. આ બંને પણ તમે નાખી શકો છો, તમારા નજીકના વિસ્તારમાં મળે, બરાબર છે. કલોજી હોય, ચણા હોય, જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, અરે લહણ કર્યું હોય તો ભલે, આદુ કર્યું હોય તો ભલે, બટેકા કર્યા હોય ને તો પણ તમ તારે એમાં ચાલશે, ચાલશે ને ચાલશે. સારા સુકારા, જે કાંઈ સુકારો આવતો હોય એમાં તમને જોરદાર પરિણામો મળશે. હવે તમને આ ન મળે, બરાબર છે, તો તમારે ટાટા કંપનીનું સાર્થક આવે છે. એ સાર્થક ક્લેરોક્સી મિથાઇલ અને એ આવે છે ટેકનિકલ, બરોબર છે. તો એની સાથે પણ તમે સંગમ નાખી શકો છો. પછી બાયોસ્ટેટ કંપનીનું રોકો આવે છે, થાયોફેનેટ મિથાઇલ એકલું, બરાબર, તો એ પણ તમે લઈ શકો છો, બરોબર. પંપે 25-30 ગ્રામ લેખે એ નાખવાનું, પંપે 40 ગ્રામ લેખે તમે આવડવા પણ આપી શકો છો, સંગમ પણ સાથે આપી શકો છો. સંગમ એક દવા છે પણ કામ 4-5 રીતે એકાર આપે છે. એક તો એના પોષક તત્વો બધા પૂરા પડે છે, છોડમાં જીવમાં જીવ આવી જાય, જાન ભરી દે. અને ખડની તમે દવા નાખી હોય અને એ ખડની દવા નાખ્યા પછી તમારો પાક ઢીલો પડી ગયો હોય, પાસો પડી ગયો હોય, પીળો પડી ગયો હોય, તો લીલો કરવા માટે પણ સંગમનું કામ સારું છે. ડૉક્ટર પ્લાન્ટવાળાનું આવે છે અને આ બધી પ્રકારના ન્યુટ્રિશનો અંદર આવે છે, એટલે કે છોડવાને તાત્કાલિક ઊભો કરવા માટે સંગમ પંપે 40થી 50 ml લેખે નાખવું જરૂરી છે અને એમાં તમને સારો એવો ફાયદો થશે. હવે બીજી વાત છે કે ઘણા ખેડૂત મિત્રોને ચણા આગોતરું વાવેતર કર્યું હતું અને ચણાના પાકની માલિપા ફૂલ બેહવા માંડ્યા છે, બરાબર છે. તો એને માટે શું કરવું જોઈએ? તો ભાઈ ફૂલ બેહવા માંડ્યા હોય તો એમાં ખેડૂત મિત્રો ખાસ ફાલની દવા નાખતા હોય છે, બબ્બે ત્રણ ત્રણ રાઉન્ડ કરતા હોય છે. કારણ કે અમે જ્યાં માહિતી આપીએ છીએ એ સમય દરમિયાન તો લગભગ 40થી 45 ફોન તો આવી ગયા હતા 7-8 દિવસની માલિપા, હિતેશભાઈ ચણામાં ફાલની દવાનો વિડીયો બનાવો ને, કારણ કે અમારે ચણામાં હવે ફૂલ ઉકળવા મળ્યા છે, ફાલ આવવા માંડ્યો છે. તો હવે એને માટે તમને કહું, આપણે દવા તમને સીંધી દઈએ. એક આવે છે ગોદરેજ કંપનીનું ડબલ હોમોબ્રાસિનો લાઇટ્સ, ગોદરેજ કંપનીનું ડબલ આવે છે. પંપે 20 ml લેખે તમારે આપવાનું છે, 2 વખત સ્પ્રે કરી દેવાનું છે 8 દિવસના ગાળે. જબરદસ્ત સારામાં સારું પરિણામ મળશે. પરાગરજની જે એની ક્રિયા હોય ને એ ડબલ કરી આપશે, એટલા માટે નામ છે એનું ગોદરેજ કંપનીનું ડબલ. અને આપણે ગોદરેજ કંપનીનું આવે એટલે જૂની જાણીતી કંપની જ છે તમ તારે, બરોબર. એટલા માટે જ કહીને આપણે બધા આસપાસના વિસ્તારમાં મળી રહે, બરોબર. બીજું આવશે તમારે સહારા કંપનીનું ફલમ ગ્રો, સોડિયમ પેરા નાઇટ્રોફેનોલેટ 0.3%, બરાબર. એનું કામ શું છે? એક તો ફાલ ફૂરે આપશે, નવી ડાળીઓ ફૂટશે અને જે કાંઈ ખોરાકની અને પર્યાપ્ત માત્રા જોતી હશે ને તો જમીનમાં મૂળ વાટે પણ ખેંચી લેશે અને જે નવો ફાલ બે છે, નવા ફૂલ આવે છે, એને જે ખાવા માટેનો ખોરાક જોવે છે ને એ પણ એ પૂરતો આપી રહે છે, કારણ કે અત્યાધુનિક ટેકનોલોજીમાં બનાવવામાં આવેલું છે આ ફલમ ગ્રો. પંપે 20થી 25 ml લખીએ બે વખત 8 દિવસના ગાળે કચ કચાવે મારી દેવાની. ચણામાં એક માની તમ તારે કલોજીમાં હાલે, ચણામાં હાલે, જીરુમાં હાલે, ધાણામાં હાલે, વરિયાળીમાં પણ તમ તારે હાલે, કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. બીજું એક આવશે સમરસ, એમિનો એસિડ બેઝ આવશે, બરાબર. સમરસ આ પણ તમે પંપે 40 ml લખી 2થી 3 સ્પ્રે હાઈ ક્લાસ કરી શકો છો, તમને સારા એવા પરિણામો આવશે. હવે બીજી વસ્તુ હતી કે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, અમે કલોજી કરી છે, ધાણા કર્યા છે, જીરું કર્યું છે અને વરિયાળી કરી છે, હવે એમાં સુસ્યા પ્રકારની જીવાત આવે છે તો શું કરવું જોઈએ? હવે ખાસ એમાં સુસ્યા પ્રકારની જીવાત તો શું આવે? મોલો મસીને ગળો જ આવે અને થ્રીપ્સ આવે. એના માટે કોઈ સારું તમને બેસ્ટ ઇલાજ હું આપું તો એક છે બાયર કંપનીનું સોલોમન. બાયર કંપનીનું સોલોમન આવશે, જે પંપે તમારે 25 ml લેખે કચ કચાવીને નાખી દેવાનું છે અને ઘાટીને જાડી તમારે દવા વ્યવસ્થિત છાંટી દેવાની છે, બરાબર છે. લીલી પોપટી હોય, તડતડિયા હોય, મોલોમસી હોય કે થ્રીપ્સ હોય, સારામાં સારું તમને એમાં પરિણામ મળશે. પંપે 25 ml લેખે આપવાનું છે અને 16 ગોઠાના વીઘા પ્રમાણે જો તમારો પાક નાનો હોય તો 2-2.5 પંપ થાય, એથી સેજ મોટો થઈ ગયો હોય તો 2.5-3 પંપ થાય અને એની વ્યવસ્થિત હાઈટ આવી ગયો હોય અને તમારે આખું ખેતર લીલકાઈ ગયું હોય અને આખું ખેતર ભરાઈ ગયું હોય, પાળાય ન બતાય, તો વીઘે 4 પંપ લેખે 16 ગોઠાના વીઘા પ્રમાણે છાંટવી જરૂરી છે, બરાબર છે. જો તમને સોલોમન ન મળે તો તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલ્ફેન પાયરેડ આવે છે, પંપે 40થી 50 ml લેખે તમે આપો. આમાં પણ તમારે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથેરી, કુકડ અને સોસા, આ બધી પ્રકારની એક હારે જીવાત સાફ, કોઈ ઉપાધિ રાખવાની થતી નથી, બરાબર છે. તો આ માહિતી હતી. હવે આ તમને ગોદરેજ કંપનીનું જીબ્રાલિક એસિડ એટલા માટે બતાવું છું કે તમારે કોઈ પણ પાક હોય, પીળો પડી ગયો હોય, વધતો ન હોય, નવી ડાળી કાઢતી ન હોય, ફૂટતો ન હોય, ઠળ આવી ગયો હોય, ઠોઠ મારી ગયો હોય, તો તમે આ 12.5 ગ્રામની પડીકીના 10 પંપ કરી શકો છો, તમને એમાં જોરદાર પરિણામ મળશે. જીબ્રાલિક એસિડ 40%. કઈ કઈ કંપનીમાં આવે છે? તો કે ભાઈ ગોદરેજ કંપનીમાં પણ આવે છે, સુમિટોમો કેમિકલ જાપાનનું છે તો એમાં પણ આવે છે, અને સેન્ટેલિયા કંપની છે આપણી ભારતની ઇન્ડિયા બેઝ કંપની છે, એમાં પણ તમને કોઈ આવે છે, એટલે એ પણ તમે લઈ શકો છો, બરાબર. હવે આ છે ધાનુકા કંપનીનું વેટ શીટ. શું આવે છે? ધાનુકા કંપનીનું વેટ શીટ, ઓરો એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અમેરિકાની પ્રોડક્ટ છે, બરાબર. ખાસ કરીને કલોજી છે, જીરું છે, ધાણા છે, વરિયાળી છે, આવા પાકમાં ઝાકળ, ડુંગળી છે, લસણ છે, ઝાકળ બેહતો હોય અને ઝાકળને હિસાબે અમુક ટકા તમને કહું શું કહેવાય કે રોગ જેવા આવી જતા હોય છે, તો આને ઝાકળને તમારે એક વેત ઊંચો રાખશે, બરાબર છે? એટલે ઝાકળ માટે પણ કામ સારું કરશે, ઝાકળને બેહવા પણ નહીં દે ઘડીકમાં તમારા પાકની માલિપા. અને સ્ટીકર એજન્ટ એટલે કે ગુંદરિયા તરીકે પણ સારું એવું કામ આપશે. જો તમારે સુકારો હોય કોઈ પણ પાકમાં અને સુકારાની તમે આ દવા નાખો, બરાબર છે, તો આ દવાની સાથે જો તમે આવડું આ વેટશીટ હારોહાર ભેગું કરતા હતા તો ફાયદો શું થશે કે એને ડાયરેક્ટ છોડવાથી દવા મૂળિયા સુધી એને પહોંચાડી દેશે. એટલે કે મૂળમાં જે કાંઈ પ્રોબ્લેમ હોય એ પણ આ દવા, આ બે દવાને લઈ જવાનું કામ કરશે વેટશીટ, બરાબર છે? અને જ્યાં તમને કોઈ એનો પ્રોબ્લેમ થઈ ગયો હોય ને ના સુધી દવા પહોંચાડી દે, પછી આ જે બે દવા છે ને એનું કામ એ ચાલુ કરી દે છે અને ઝાકળે બે હવા ન દે અને આખા છોડવામાં દવા પ્રસરી જાય, આખા છોડવામાં દવા પ્રસરી જાય એટલે આખો છોડવો આપણો તંદુરસ્ત અને નિરોગી આપણો થઈ જાય, બરાબર છે? તો ઘણા બધા ખેડૂત મિત્રો ખડની પણ માહિતી માગતા હતા, તો ખડનો આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું. એની પહેલાં આપણે એક વિડીયો બનાવ્યો છે, બરાબર છે? તો અને કલોજીમાં ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા કે હિતેશભાઈ, કલોજીમાં ખડની દવા કઈ છટાય, તો આપણે પણ એનો નેક્સ્ટ વિડીયો બનાવીશું ડેમોન્સ્ટ્રેશન લઈને, એટલે આપણને ખબર પડે કે કલેજીમાં કઈ દવા આપણે ખડની નાખવી જોઈએ, બરોબર છે? ત્યાં સુધી રજા આપો, રામ રામ, જય જવાન જય કિસાન.